નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે ગુજરાતના ખેડૂતોને હવે લીલા લહેર, કારણ કે મિત્રો, આ માંગને સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી પૂરી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ખેડૂતો માટે એક મોટો નિર્ણય કર્યો છે. અને મિત્રો, આ મોટા નિર્ણયની વાત કરવામાં આવે તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણના રાજ્ય સ્વાગત સમારોહમાં ખેડૂતોએ મૂકેલી અરજીઓ વાંચીને ખેડૂતોને લગતો આ નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આ નિર્ણય હેઠળ જે ખેડૂતોને જમીન સરકારી પ્રોજેક્ટ માટે સંપાદિત કરવામાં આવી છે અને તેઓ જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોવાના કારણે બિન ખેડૂત બન્યા છે, તેમને હવે ખેડૂત પ્રમાણપત્ર આપવામાં આવશે. એટલે કે મિત્રો, બિન ખેડૂત બની ગયેલા ખેડૂતોને હવે ખાતેદાર ખેડૂત બનાવવામાં આવી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના કરોડો વિદ્યાર્થીઓના હિતમાં દાદાની સરકારનો મોટો નિર્ણય. જ્યાં મિત્રો, રાજ્ય સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને PM પોષણ યોજના આપવામાં આવતા બપોરના અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરવા સુપોષિત ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં મિત્રો, સારું અને સુદૃઢ ખોરાક આપવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે રાજ્યની ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયક બનવા માટે 5 ડિસેમ્બરથી કાર્યવાહી. જ્યાં મિત્રો, રાજ્યની ગ્રાન્ટેડ અને પ્રાથમિક સ્કૂલોમાં કાયમી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે તે માટે જ્ઞાન સહાયકોની ભરતી જાહેરાત કરાઈ છે. મિત્રો, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી માટે 5 ડિસેમ્બરથી ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, જેમાં મિત્રો, ઉમેદવારોએ 12 ડિસેમ્બર સુધી આ ઓનલાઈન અરજી કરી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાની સાઇડ ઇફેક્ટ દેખાય છે તેવી અંબાલાલ પટેલની ભારે આગાહી. જ્યાં મિત્રો, તમિલનાડુ અને પાંડિચેરીમાં ફેંગલ નામના વાવાઝોડે હાલમાં વિનાશ વેર્યો છે. મિત્રો, દરિયાકાંઠા અને જિલ્લાઓમાં ભારેથી અતિભારે જ્યારે વરસાદ ખાબક્યો છે, જેને કારણે મિત્રો, ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો મિત્રો, ડિસેમ્બર મહિનો શરૂ થતાં જ કાતિલ ઠંડીની જ્યારે શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મિત્રો, કચ્છના નલિયાના 12 ડિગ્રી તો ડાંગ અને ડીસા અને જામનગરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાતના ખેડૂતો પર મોટી આકાશી આફત આવી શકે છે. જોકે મિત્રો, અંબાલાલ પટેલે આગાહી પ્રમાણે આ અઠવાડિયામાં 4 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાતના કમોસમી વરસાદ જોવા મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ઘઉંના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી જોવા મળી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો લોકવન ઘઉંના ભાવમાં ની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે તારીખના રોજ મિત્રો, લોકવન ઘઉંના બજાર ભાવ રૂપિયા 578થી 611 સુધીના બોલાયા હતા. મિત્રો, જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 551થી 606 સુધીના બોલાયા હતા, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, સ્કૂલોમાં ધૂળેટીની રજા 15 માર્ચના બદલે 14 માર્ચે રાખવા શાળા સંચાલકોને આદેશ. જ્યાં મિત્રો, રાજ્યની શાળાઓમાં ધૂળેટીની તહેવારની રજાને લઈને તારીખમાં થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલ એકેડેમિક કેલેન્ડરમાં ધૂળેટીની રજા જે 15 માર્ચના રોજ આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા જાહેર કરેલી રજાઓની યાદીમાં ધૂળેટીની રજા 14 માર્ચના રોજ નક્કી કરવામાં આવતા હવે બોર્ડ દ્વારા રજાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મહારાષ્ટ્રમાં ગરમાયો ઈવીએમનો મુદ્દો. જ્યાં મિત્રો, મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામ આવ્યા બાદ મિત્રો, કોંગ્રેસે ઈવીએમ સાથે છેડછાડ અંગે પ્રશ્ન ઉઠાવ્યો હતો. તો મિત્રો, સાંજે 5 વાગ્યા પછી ઈવીએમ સાથે છેડછાડ અને મતદાનની ગણતરીમાં ટકાવારીમાં જ્યારે વધારો થવાના આરોપોને લઈને મહારાષ્ટ્રમાં હોબાળો થઈ રહ્યો છે. એવામાં મિત્રો, હવે સીપીઆઈએમ રાજ્યસભાના સભ્ય જોન બ્રિટાસે મહારાષ્ટ્રમાં મતદાનની ટકાવારીમાં ચેડા અંગે ચૂંટણી પંચને પત્ર લખ્યો હતો, જેઓ મિત્રો, મતદાનના આંકડાઓને સાથે ચેડાઓ કર્યાનો આરોપ તેમણે હાલમાં લગાવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો નોઈડા પોલીસની બેરીકેડ તોડીને દિલ્હી તરફ વળ્યા આગળ. તો મિત્રો, આજે એટલે કે સોમવારે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં હજારો ખેડૂતો નોઈડાથી દિલ્હી તરફ કૂચ કરવાની તૈયારી જ્યારે કરી રહ્યા છે, તેના વચ્ચે મિત્રો, હવે સૌથી મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો, નોઈડાથી દિલ્હીના સંસદ ભવન સુધી વિરોધ કૂચ કરશે. જ્યાં મિત્રો, શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, તેઓ મિત્રો, નવા કૃષિ કાયદા હેઠળ વળતર અને લાભો માટેની તેમની 5 મુખ્ય માંગણીઓ પર ભાર મૂક્યા છે. તો મિત્રો, ખેડૂતોના વિરોધના કારણે પોલીસે દિલ્હી એનસીઆરમાં બેરીકેડ લગાવ્યા હતા અને માર્ગો ડાયવર્ટ કરવા સહિત સુરક્ષિત પગલાં વધારી દીધા છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે.